રાજકોટની ઘટના બાદ સંઘ પ્રદેશ દાનહ પ્રશાસન આવ્યું કરહતમાં. પ્રદેશના તમામ વ્યવસાયિક સ્થળો પર ફાયરના તમામ ઉપકરણો સહિત જરૂરી મંજૂરી લેવા કલેક્ટરે કર્યો આદેશ. ગુજરાતના રાજકોટની ગોઝારી ઘટના બાદ સમગ્ર ગુજરાતનું પ્રશાસન હરકતમાં આવી વિવિધ ગેમ પાર્લર સહિત હરવા ફરવા લાયક સ્થળો પર ચાલતા ગેમ ઝોન પર ફાયરના સાધનોની ચકાસણી શરૂ કરી જરૂરી કાર્યવાહી શરૂ કરી દીધી છે. ત્યારે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી પણ આ ઘટના બાદ હરકતમાં આવી જવા પામ્યું છે. પ્રદેશના કલેક્ટરે તમામ વ્યવસાયિક સ્થળો પર ફાયરના તમામ ઉપકરણો સહિત જરૂરી મંજૂરી લેવાનો અને સલામતીના જરૂરી પગલાં ભરવાની સાથે દર છ મહિનાનો ઓડિટ રિપોર્ટ આપવાનો તાત્કાલિક આદેશ કર્યો છે. આજરોજ દાનહના કલેક્ટર પ્રિયાંક કિશોર દ્વારા કલમ એકસો ચુમ્માલીસ હેઠળ આદેશ જારી કરી જણાવ્યું છે કે દાનહમાં વ્યવસાય કરતા તમામ સંસ્થાન, જેમાં restaurant, hotel, guest house, gaming zone, amusement park, hospital તથા શોપિંગ મોલ, થિયેટર તથા અન્ય એકમોમાં આગના સલામતીના તમામ પગલાં સહિતના ઉપકરણો ગોઠવવાનો આદેશ તાત્કાલિક આપી દેવામાં આવ્યો છે. આદેશ આપતા જણાવવામાં આવ્યું છે કે આગ સલામતીના તમામ પગલાઓ નિયમ અને કાયદા હેઠળ લેવા માટે દર છ મહિનાનો ઓડિટ રિપોર્ટ વિભાગને સુપ્રત કરવા માટે આદેશ આપી સંસ્થાનના પરિસરમાં આગને બુઝાવવાનો ઉપકરણો લગાવી સ્ટાફ સભ્યોને તાલીમ અને જાગૃત કરવા જણાવ્યું છે. આ સાથે વીજળી અને કિચન જેવી જગ્યા જ્યાં આગનો સીધેસીધો સંબંધ હોય એવા સ્થળ પર ફાયર સેફટીના તમામ નિયમોનું પાલન થાય તે સંસ્થાનના સંચાલકો એ જોવાનું રહેશે. આ સાથે સમયાંતરે ફાયર વિભાગની ટીમ ઓચિંતી મુલાકાત જે તે વ્યવસાયિક સંસ્થાન પર તપાસ હાથ ધરશે, તેવા સંજોગોમાં જો ફાયરના નિયમોનું ઉલ્લંઘન થયેલું જોવા મળશે તેવા સામે કાયદાકીય પગલાં અને દંડની જોગવાઈ રાખવામાં આવશે. આ સાથે મુખ્ય રૂપે ગેમિંગ ઝોનના સંચાલકો એ માળખાકીય સુવિધા અને તેના સેફ્ટી ઓડિટનું સર્ટિફિકેટ ઇજનેર પાસેથી લઈ એક મહિનાની અંદર વિભાગને સુપ્રત કરવાનું જણાવવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.